કી જય.
વાલો આયવા ભવસાગર તારવા રે,
વાલો આયવા ભવસાગર તારવા રે.
મને મળ્યો મનુષ્ય અવતાર, સીતારામને ભજો તો બેડો પાર છે રે.
મને મળ્યો મનુષ્ય અવતાર, સીતારામને ભજો તો બેડો પાર છે રે.
મારા રસોડામાં અન્નપૂર્ણા આવ્યા રે.
મારા રસોડામાં અન્નપૂર્ણા આવ્યા રે.
મારો પ્રસાદ જમે છે ભોળાનાથ, વાલો આયવા ભવસાગર તારવા રે.
મારો પ્રસાદ જમે છે ભોળાનાથ, વાલો આયવા ભવસાગર તારવા રે.
મને મળ્યો મનુષ્ય અવતાર, સીતારામને ભજો તો બેડો પાર છે રે.
મને મળ્યો મનુષ્ય અવતાર, સીતારામને ભજો તો બેડો પાર છે રે.
મારા ઉંબરે પ્રભુજીના પગલા રે.
મારા ઉમરે પ્રભુજીના પગલા રે.
મારી ઓસરીએ પડે પરકાશ, વાલો આયવા ભવસાગર તારવા રે.
મારી ઓસરીએ પડે પ્રકાશ, વાલો આયવા ભવસાગર તારવા રે.
મને મળ્યો મનુષ્ય અવતાર, સીતારામને ભજો તો બેડો પાર છે રે.
મને મળ્યો મનુષ્ય અવતાર, સીતારામને ભજો તો બેડો પાર છે રે.
મારા ફરિયામાં ફૂલડા પથરાવ્યા રે.
મારા ફરિયામાં ફૂલડા પથરાવ્યા રે.
મારા આંગણીએ તુલસીના વન, વાલો આયવા ભવસાગર તારવા રે.
મારા આંગણીએ તુલસીના વન, વાલો આયવા ભવસાગર તારવા રે.
મને મળ્યો મનુષ્ય અવતાર, સીતારામને ભજો તો બેડો પાર છે રે.
મને મળ્યો મનુષ્ય અવતાર, સીતારામને ભજો તો બેડો પાર છે રે.
એ મારી ઢેલીએ સંતોના ડાયરા રે.
મારી ડેલીએ સંતોના ડાયરા રે.
એ મારી ખડકીએ ભક્તોની ભીડ વાલો આયવા ભવસાગર તારવા રે.
એ મારી ખડકીએ ભક્તોની ભીડ વાલો આયવા ભવસાગર તારવા રે.
એ મને મળ્યો મનુષ્ય અવતાર, સીતારામને ભજો તો બેડો પાર છે રે.
મને મળ્યો મનુષ્ય અવતાર, સીતારામને ભજો તો બેડો પાર છે રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કૃષ્ણ કનૈયા.